પૂણાગામ આઈમાતા ચોક પાસે આવેલી કમલ કાર ડેકોરના માલિક અને કર્મચારી પર ડોક્ટર, તેના પુત્ર સહિત 6 શખ્સે જીવલેણ હુમલો કર્યો હતો. ડોક્ટરે કારમાં ગાર્ડ લગાવવા માટે કાર આપી હતી. સતત ધક્કા ખવડાવવા બદલ ડોક્ટર ઉશ્કેરાઈ ગયો હતો અને હુમલો કર્યો હતો. આખો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સુરતમાં પૂણાગામ આઈમાતા ચોક પાસે આવેલી કમલ કાર ડેકોરના માલિક અને કર્મચારી પર ડોક્ટર, તેના પુત્ર સહિત 6 શખ્સે જીવલેણ હુમલો કર્યો હતો. ડોક્ટરે કારમાં ગાર્ડ લગાવવા માટે 20 દિવસથી કાર મૂકી હતી. સતત ધક્કા ખવડાવવા બદલ ડોક્ટર ઉશ્કેરાઈ ગયો હતો અને હુમલો કર્યો હતો. તેમની સાથે તેમના પુત્ર સહિત 6 લોકોએ કાર ડેકોરના માલિક સહિત 3 પર હુમલો કરી એકને લોહી લુહાણ કરી નાખ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આખો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જેને પગલે પુણા પોલીસમાં સામસામે બંને પક્ષના કુલ 9 સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. મૂળ અમરેલીના ડુંગરા ગામના વતની અને હાલ વરાછા રવિપાર્ક સોસાયટીમાં રહેતા ડોક્ટર અરવિંદ બાબુભાઈ વાઘમસી કડોદરામાં ઇમર્જિંગ સેન્ટરના નામે હોસ્પિટલ ધરાવે છે. આશરે 20 દિવસ પૂર્વે તેમણે પોતાની કારમાં મડગાર્ડ લગાવવા માટે આઈ માતા ચોક અભિલાષા હાઇટ્સમાં આવેલી કમલ પાર્ક ડેકોરમાં આપી હતી. આ શોપના માલિકને મડગાર્ડના નાણાં પણ ચૂકવી દીધા હતા. છેલ્લા 20 દિવસથી કોઈને કોઈ બહાનું કાઢી સંચાલક હિંમત રોશનલાલ શાહ, ચેતન શાહ તેમને ધક્કા ખવડાવતા હતા. 28મી સુધીમાં 4 ધક્કા ખાઈ ચૂકેલા ડોક્ટર રવિવારે બપોરે 2:30 વાગે પરત ત્યાં પહોંચ્યા હતા. આ વખતે ચેતન શાહે કારીગર નહીં હોવાનું બહાનું કરી બીજા દિવસે આવવાનું કહ્યું હતું. જો કામ ન થઈ શકતું હોય તો આ ડોક્ટરે નાણાં પરત માંગ્યા હતા. ત્યારબાદ મારામારી સુધી આખી વાત પહોંચી ગઈ હતી.
મડગાર્ડ ફ્લિપ મંગાવેલી હતી એ ફિટ કરવા માટે જણાવેલ, પરંતુ કાલે રવિવાર હોવાના કારણે માણસો કારીગર કામવાળા આવેલા ન હતા. તે એમને જણાવેલું કે ભાઈ માણસો નથી, છતાં પણ તમે થોડીવાર બેસો, શેઠ હિંમતભાઈ આવે છે એટલે તમને ફિટ કરાવી આપીએ. તો એઓએ ઉતાવળ કરતા નહીં, અત્યારે ને અત્યારે મારે ફિટ કરવાનું. તો એમના નાના ભાઈએ, જે ફરિયાદી છે એમના નાનો ભાઈ ચેતને એમણે જણાવેલ કારીગરને કે ભાઈ તને આવડતું હોય તો તું ફિટ કરાવી દે, વાંધો નહીં. તો ફિટ થઈ ગયા બાદ જે આરોપી હતા એમણે કમલ કાર ડેકોરનો વિડીયો શૂટિંગ ચાલુ કરેલ અને તેમાં બોલતા હતા કે આ કમલ કાર ડેકોરવાળા ચોર છે.
કાર ડેકોરના માલિકની ફરિયાદ પ્રમાણે ડોક્ટર અરવિંદ વાઘમસી દુકાનનો વિડીયો બનાવી રહ્યો હતો. આ બાબતે કહેવા જતા કારીગર ચેતન અને હિંમત સાથે અરવિંદ તેઓએ ફોન કરી બોલાવેલા માણસોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં પ્રકાશ કાળુભાઈ વાઘમસી, રાહુલભાઈ બાબુભાઈ બલદાણિયા, દીપક વલ્લભભાઈ કલસરિયા, અલ્પેશ ભરતભાઈ વાઘમસી અને બાબુભાઈ વાઘમસી સામેલ હતા. સીસીટીવીમાં જોવા મળે છે કે ડોક્ટર સહિત હુમલો કરનારા 6 શખ્સે કાર ડેકોરના માલિકને ગાળો આપી ઢીક્કાપાટુનો માર માર્યો હતો. ચોક બજાર.